માળિયા હાટીનામાં વિનામૂલ્યે નેત્ર નિદાન દવા ઓપરેશન કેમ્પ યોજાયો. માળિયા હાટીનામાં આજે વણિક મહાજન મંડી ખાતે સુનીતિ ચેરિટી ફાઉન્ડેશન બોમ્બે, ડૉક્ટર આભાબેન આર શેઠ અને આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળિયા હાટીનાના સહકારથી અને રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ દ્વારા આજે માળિયા હાટીનામાં વણિક મહાજન મંડી ખાતે વિનામૂલ્યે નેત્ર નિદાન દવા ઓપરેશન કેમ્પ યોજાયો હતો. બ્રહ્માકુમારી શ્રી મીતાબેને દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે મહેન્દ્રભાઈ ગાંધી, હમીરસિંહભાઈ સિસોદિયા, દિલાભાઈ ધનેસા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલના તબીબોએ આ કેમ્પમાં પોતાની સેવા આપી હતી. આ કેમ્પમાં રઘુભાઈ દવે, સિરાજભાઈ સમનાણી, શમસુભાઈ મુલાણી, દેવાનંદભાઈ સોલંકી, મહેન્દ્રભાઈ ગાંધી, અશોકભાઈ વડોયા, ગુણવંતભાઈ દવે, કિરીટભાઈ ચાવડા, ભૈલાભાઈ દરજી સહિતના સેવાભાવી કાર્યકરોએ હાજરી આપી અને પોતાની અમૂલ્ય સેવા આપી હતી. મોટી સંખ્યામાં આજુબાજુના ગામડાના અને માળિયાના લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. દર મહિનાની 17 તારીખે માળિયા હાટીનામાં નેત્ર નિદાન કેમ્પ યોજાય છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી, તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
પણ આ શાંતિ આપે કોણ? આપણે આખા વિશ્વની અંદર કમસે કમ વધારે નહીં, 5 મિનિટ, 10 મિનિટ તો આપણે કાઢી શકીએ. અને એમાં તમારે કોઈ એવા એક સ્થાન ઉપર તો એવું નથી કે તમે અમારે સ્થાન પર આવવા માટે આવેલા બહેનો અને ભાઈઓ, તો દર 17 તારીખે જે આ કેમ્પ હોય છે, તો અમે કહીએ કે જે કીધું ને કે હજારો દર્દીઓ અને કેટલા વર્ષોથી આ કેમ્પ અને એની અંદર પણ અમે જોઈએ
કહી દઉં કે આપણે એવી રીતે કે જે ઈશ્વરને માનીએ છીએ, જેને ઈશ્વર ઉપર આપણે શ્રદ્ધા છે, આપણે આપણી શાંતિ ઈચ્છીએ એમ નહીં, સમગ્ર વિશ્વની શાંતિ મળે, સમગ્ર વિશ્વમાં કોઈને સુખ દુઃખ ન હોય, વર્ષોથી બધા મળે એ માટે દર મહિનાની 17 તારીખે યોજાતા વિનામૂલ્યે નેત્ર રોગ નિદાન દવા સારવાર ઓપરેશન કેમ્પ, જે આજે પણ 17 તારીખે સુનીતિ ચેરિટી ફાઉન્ડેશન મુંબઈ, ડૉક્ટર આભાબેન આર મલ્હોત્રા, માળિયા હાટીના આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળિયા હાટીના ના સૌજન્યથી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ દ્વારા યોજાયેલા વિનામૂલ્યે નેત્ર રોગ નિદાન દવા સારવાર ઓપરેશન કેમ્પમાં આજે આ કેમ્પમાં પ્રોત્સાહિત કરવા, પ્રાસંગિક પ્રવચન આપવા અને આશીર્વચન આપવા માટે ઉપસ્થિત બ્રહ્માકુમારી ગીતાબેન, તેની સાથે આવેલા બેન, દર વખતે ઉત્સાહથી કાર્યક્રમને દીપાવવા માટે આવતા અમીશીભાઈ સિસોદિયા પૂર્વ સભાપતિ છે. અન્ય ઉપસ્થિત છે દેવાનંદભાઈ, સિરાજભાઈ, મુલાણીભાઈ, અશોકભાઈ, ભૈલાભાઈ, રઘુભાઈ, ગુણોદભાઈ જે સેવા આપે છે તે લોકો, તેમજ અન્ય ઉપસ્થિત મહાનુભાવ, મુરબ્બી, વડીલો, માતા બહેનો બધા ઉપસ્થિત રહ્યા. અને આ કેમ્પમાં આજે પણ બહોળી સંખ્યામાં લોકો લાભ લેવા આવ્યા છે. અત્યાર સુધીમાં 20,784 ઓપરેશન થયા. એક પણ ઓપરેશનમાં કોઈ પણ જાતનો ફરિયાદ નથી આવી. અહીંથી લઈ જવા, ત્યાં ઓપરેશન કરો, ઓપરેશન પછી બધી વ્યવસ્થા કરી, નેત્રમણી વિનામૂલ્યે પૂર કરી, ચશ્મા આપવા, પાછા અહીં મૂકી જવાના, એક પણ પૈસાનો ખર્ચ ન થયો. ગણીએ તો 10,000 રૂપિયા ખર્ચ આવે પણ એક પૈસાનો ખર્ચ નતો આવતો. એમ આ કેમ્પ માળિયા માટે ખૂબ આશીર્વાદરૂપ છે. એટલે આ કેમ્પમાં જે દાતાએ સહયોગ આપ્યો તેનો ખરા હૃદયપૂર્વક આભાર, જે સેવા આપે તેનો ખરા હૃદયપૂર્વક આભાર, તેમજ રણછોડદાસ બાપુ આપની હોસ્પિટલને પણ વંદન સાહેબ તેનો પણ આભાર. જે દર્દી આવ્યા છે ભાઈઓ બહેનો, એને પણ આ કેમ્પની સફળતા મળે એવી શુભેચ્છા સાથે મારી વાણીને વિરામ આપું છું. રેડી.